રામકથાને વધાવવા રાત દિવસ તૈયારી, સદભાવના વૃદ્ધાશ્રમ લાભાર્થે. બાર વર્ષ પછી રાજકોટના આંગણે મોરારી બાપુની કથા કરશે. કથા રોજ પિસ્તાલીસમી પચાસ હજાર લોકો કરશે શ્રાવણ, સાથે લેશે ભોજન પ્રસાદ. રેસકોર્સ રિંગ રોડ ફરતે મોરારી બાપુના પોસ્ટર લગાડવામાં આવ્યા. રાજકોટમાં ત્રેવીસ નવેમ્બરથી રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે પ્રખર રામાયણની પૂજ્ય મોરારી બાપુની રામકથા યોજવાની છે. તેને લઈ રાત દિવસ પૂરપાટ તૈયારીઓ ચાલી રહી છે. બાર વર્ષના લાંબા સમયગાળા બાદ રાજકોટમાં રામકથા યોજાઈ તેને વધાવી લેવા માટે રાજકોટ જ નહીં બલકે આખું ગુજરાત આતુર છે. આ કથા ક્યાંક પણ કચાસ ન રહી જાય અને શ્રોતાઓને નાની અમથી તકલીફ ન પડે તે માટે સદભાવના વૃદ્ધાશ્રમની ટીમ ચીવટપૂર્વ કામગીરી ચાલી રહી છે. આ રામકથા ત્રણસો કરોડના મતપર ખર્ચે જામનગર રોડ પર રામપર ખાતે અગિયારમા માળના સાત નવા બિલ્ડિંગનો વિશાળ વૃદ્ધાશ્રમ તૈયાર કરવામાં આવી રહ્યું છે, તેના લાભાર્થે યોજાઈ રહી છે. રામકથામાં શ્રોતાઓ આરામથી બેસીને કથાનું શ્રવણ કરી શકે તે માટે ત્રણ જર્મન ડોમ તૈયાર કરવામાં આવી રહ્યા છે, જેમાં પિસ્તાલીસ હજારમી માંડી પચાસ હજાર લોકો બેસી શકશે. જ્યારે મુખ્ય સ્ટેજ પર ચાળીસ ચોરસ ફૂટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં મોરારી બાપુના કટઆઉટ મૂકવામાં આવ્યા છે. કથા પૂર્ણ થયા બાદ આરામથી ભોજન પ્રસાદ લઈને માટે નવ બાય એકસો એંસી ચોરસ ફૂટ જગ્યામાં રસોડું તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં પ્રસાદ બનાવવામાં આવશે. બાઇટ કેતન પટેલ.
રાજકોટ રેસકોર્સની અંદર મ- માનસ રામકથાનું આયોજન કરવામાં આવેલ છે. મોરારી બાપુના કંઠેથી ત્રેવીસ નવેમ્બરથી પહેલી જાન્યુઆરી સુધીનો આ કાર્યક્રમ છે. આ માનસ કથાની અંદર જર્મન ડોમ ત્રણ નાખવામાં આવેલ છે. એકસો બત્રીસ બાય પાંચસો એકસઠ ફૂટના ત્રણ વિશાળ ડોમ, બે લાખ ફૂટથી વધારે જગ્યાની અંદર આ કથા યોજાવાની છે. આ કથાની અંદર ભારતીય બેઠક, વીવીઆઈપી, વીઆઈપી બેઠકો કરવામાં આવશે. તેમજ ભોજનશાળા બનાવવા બનાવી છે નેવું બાય એકસો પચાસ, તેમજ ભોજનખંડ નેવું બાય પાંચસો ફૂટના બે ડોમ બનાવેલા છે. આ વિશાળ જગ્યાની અંદર પાર્કિંગની સુવિધા કરવામાં આવે છે. સાથોસાથ મેડિકલની સુવિધા પણ રાખવામાં આવેલ છે. એક હોસ્પિટલ બનાવવામાં આવશે, એક મેડિકલનો કેમ્પ કરવામાં આવશે. સાથે સાથે પંદર હજાર જેટલા બાઇકો અને સાતસો ગાડીઓનું પાર્કિંગ રાખેલ છે.
મેઇન સ્ટેજ કેટલા બાય કેટલા અને એની કેટલી કેવી આખી?
મેઇન સ્ટેજ છે બાવન બાય બેતાલીસનું છે. સદભાવના વૃદ્ધાશ્રમની પ્રવૃત્તિને જે આ કરીએ છીએ એની થીમ બેઝ છે. બળદ આશ્રમ છે, વૃદ્ધાશ્રમ છે, વૃક્ષોનું રોપણ કરી છે, એની થીમ બેઝ એક આખું બ્રેકગ્રાઉન્ડ બનાવવામાં આવે છે.